Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે આપણા વિસ્તારના પનોતા પુત્ર અને પર્યાવરણ પ્રેમી એવા ગ્રીન એમ્બેસેડર શ્રી જીતુભાઈ પટેલ દ્વારા વૃક્ષો વાવીને ઉજવણી કરવામાં આવી હતી, જેના તેમના તેમને સૌ વૃક્ષ પ્રેમીઓને હાકલ કરી હતી કે આપણે સૌ આપણા સહિયારા પ્રયાસો અને પરિશ્રમ થકી ગતિશીલ ગુજરાતની સમૃદ્ધિમાં વધારો કરીએ અને આપણા ગુજરાતને વૃક્ષો વાવી હરિયાળું બનાવીએ.
આજે ગુજરાતનો ચોસઠમો સ્થાપના દિવસ હોવાથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ દ્વારા ગુજરાતના ગ્રીન કમાન્ડો જો પણ હોય ત્યો આજે ચોસઠ વૃક્ષ વાવીને આ ગુજરાતનો ચોસઠમો જન્મદિવસ ઉજવીએ એવી આ માધ્યમથી આપ સૌને અપીલ કરું છું. અને કોઈપણ આવા પ્રસંગે વૃક્ષ વાવીને આપ બધા ઉજવો એવી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી આપ સૌને ફરીથી અપીલ કરું છું. આપ પણ ગુજરાતના સારા ભવિષ્ય માટે અને ગુજરાતનું સારું પર્યાવરણ મળી રહે અને ચોખ્ખી હવા આવનાર પેઢીને મળી રહે તે માટેના આ પ્રયાસો આપણે બધા સૌ સાથે મળીને કરતા રહીએ એવી સૌને મારી વિનંતી છે.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.